Savli તાલુકાના ઘોટના નજીક આજે બાઇક અને કાર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક પર સવાર બે વ્યક્તિઓને ગંભીર ઈજા પહોંચી હતી. મળતી માહિતી અનુસાર ઘોટના ચોકડી પાસે એક બાઇક અને કાર વચ્ચે અચાનક જોરદાર ટક્કર થઈ હતી. ટક્કરની તીવ્રતા એટલી હતી કે બાઇક સવારો રસ્તા પર ફેંકાઈ ગયા અને તેમને ગંભીર ઈજાઓ થઈ હતી. અકસ્માત સર્જાતા જ આસપાસના સ્થાનિક લોકો તાત્કાલિક મદદ માટે દોડી આવ્યા હતા. સ્થાનિકોએ તરત જ 108 એમ્બ્યુલન્સ સેવાને જાણ કરી, જેના પગલે થોડીક જ વારમાં એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી હતી. 108ના તબીબી સ્ટાફ દ્વારા ઈજાગ્રસ્તોને સ્થળ પર પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. ત્યારબાદ બંને ઈજાગ્રસ્તોને વધુ સારવાર માટે વડોદરા સ્થિત એસએસજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની સારવાર ચાલુ હોવાનું જાણવા મળ્યું હતું. જોકે આ અકસ્માતના કારણે ગોટલા ચોકડી વિસ્તારમાં થોડા સમય માટે વાહન વ્યવહાર સંપૂર્ણપણે ખોરવાઈ ગયો હતો. ટ્રાફિક જામની સ્થિતિ સર્જાતા પોલીસ અને સ્થાનિક પ્રશાસને ઘટના સ્થળે પહોંચીને વાહન વ્યવહારને નિયંત્રણમાં લીધો હતો અને પોલીસે અકસ્માતના કારણોની તપાસ શરૂ કરી છે.